સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા અનોખી પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોઢે કાળી પટ્ટી બાંધી મૌન પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. surat મનપાની સામાન્ય સભામાં સવાલો પૂછવાના કોર્પોરેટરના હક પર મેયર તરાપ મારી રહ્યા હોવાના આક્ષેપ વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કર્યા હતા. surat મહાનગરપાલિકામાં વિપક્ષ આમ આદમી પાર્ટીએ અનોખી પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. આપના કોર્પોરેટરો મોઢે કાળી પટ્ટી બાંધી પ્રેસ કોન્ફરન્સ યોજતા સૌ વચ્ચે આશ્ચર્યનું મોજું ફરી વળ્યું હતું. વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિત પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરી, કોર્પોરેટર મહેશ અણદર, દંડક રચનાબેન હીરપરા, વિપુલ સુહાગિયા, શોભના કેવડિયા, મનીષા કુકડિયા સહિત કોર્પોરેટરો મોઢે કાળી પટ્ટી ધારણ કરી મેયર દક્ષેશ માવાણીના મનસ્વી નિર્ણયનો મૌન સ્વરૂપ વિરોધ કર્યો હતો. આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો પ્રેસ વાર્તામાં કહેવતાની વાતો પૂંઠા પર લખી બતાવીને સંબોધી હતી, કારણ કે સામાન્ય સભામાં મનસ્વી મેયર ના તો બોલવા દે છે કે ના તો સવાલોના જવાબો આપે છે. તેથી પ્રતિકાત્મક રીતે મોઢે પટ્ટી સરળ કરી મૌન સ્વરૂપે લખાણ વાંચીને પ્રેસ વાર્તા સંબોધી હતી. પ્રેસ વાર્તામાં મુખ્યત્વે વિપક્ષ નેતા પાયલ સાકરિયા અને શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરીએ પ્લેકાર્ડ દર્શાવતા જણાવ્યું હતું કે સામાન્ય સભામાં સવાલો પૂછવાનો બીપીએમસી એક્ટ મુજબ હક છે અને આ હક પર તરાપ મારીને લોકશાહી પર મેયર સીધો હુમલો કરી રહ્યા છે અને પોતાને કાયદાથી પણ ઉપર સમજી રહ્યા છે. પાલિકા પ્રજાના વેરાથી ચાલે છે અને પ્રજા પોતાના પ્રતિનિધિઓને ચૂંટીને મોકલે છે, પરંતુ આ પાલિકામાં પ્રતિનિધિઓને સવાલો પૂછવા પર તો રોક લગાવવામાં આવી રહી છે, તે પ્રજાના જનાદેશનું અપમાન છે. મેયર લોકશાહી વિરુદ્ધનું આવું કૃત્ય કરીને પાલિકામાં થતો ભ્રષ્ટાચાર જનતા કે મીડિયા સમક્ષ ના આવી શકે અને વધુમાં વધુ ભ્રષ્ટાચાર થઈ શકે તે માટે આયોજન કરી રહ્યા છે. surat મહાનગરપાલિકાનું અબજો રૂપિયાનું બજેટ છે, પણ એના વપરાશ પર સવાલો પૂછવાની ના પાડવામાં આવશે તો જનતાને જવાબ કોણ આપશે તેમ કહ્યું હતું. Bureau report, Hind T V news, Surat.